નમસ્કાર. અગાઉના વિડીયોમાં આપણે આખ્યાન શૈલીની વાત કરી. આજે આપણે ગુજરાતી સાહિત્ય સ્વરૂપ શ્રેણીમાં નાટક સાહિત્યની વાત કરવા જઈ રહ્યા છીએ. તો નાટક સાહિત્ય સ્વરૂપની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે નાટક શું છે, તેની વ્યાખ્યા શું છે અને તેના લક્ષણો શું છે તે જાણવું અતિ આવશ્યક છે. તો નાટકની વ્યાખ્યા અને સ્વરૂપની વાત કરીએ તો નાટક એ અતિ પ્રાચીન અને દ્રશ્ય શ્રાવ્ય પ્રકારનું સાહિત્ય સ્વરૂપ છે. પ્રાચીન સંસ્કૃત નાટ્યશાસ્ત્રમાં જેમ અભિનયનું પ્રાધાન્ય હોય એવા દ્રશ્ય કાવ્યને રૂપક કહેવામાં આવ્યું છે. તો નાટક એક રૂપકનો જ પ્રકાર છે. એમ રૂપકના દસ પ્રકાર ગણવામાં આવે છે, જેમ કે નાટક, પ્રકરણ, ભાણ, વ્યાયોગ, સમવકાર, ડીમ, ઈહામૃગ, અંક, વીથી અને પ્રહસન. એના આપણે અર્થની વાત કરીએ તો જેમ ભાણ એટલે કે એકાકી મોનોલોગ, પ્રહસનની વાત કરીએ તો એક પ્રકારનો હાસ્યરસ જેમાં વધુ હોય, વીથીની વાત કરીએ તો કરુણરસ જેમાં વધુ હોય, એ રીતના એના અર્થ થાય છે. જે પરથી સ્પષ્ટ થશે કે નાટક એ રૂપકનો એક પ્રકાર માત્ર છે. નાટકની સાર્થકતા ભજવણીમાં રહેલી છે, તે ભજવાય ત્યારે જ પૂર્ણ બને છે. નાટક વિશે કહેવાયું છે કે અવસ્થાનુકૃતિ નાટ્યમ, કોઈ પણ અવસ્થાના અનુકરણને નાટક કહે છે. નાટકને સૌથી પરાવલંબી સાહિત્ય પ્રકાર ગણવામાં આવે છે. તેના માટે કહેવામાં આવ્યું છે કે નાટ્યકાંતમ કવિત્વમ, અર્થાત કવિત્વની અંતિમ પરાકાષ્ઠા અને અંતિમ લક્ષ્ય નાટક હોય છે. આપણે જે રૂપકના દસ પ્રકારોની વાત કરી તેના અર્થ અહીંયા લખેલા છે, તેને એક પછી એક જોઈએ તો વ્યાયોગ એટલે ઘણા પુરુષોનો વિશેષ સંબંધ અને સંઘર્ષ જેમાં જોવા મળે તેને વ્યાયોગ કહે છે. સમાવકારમાં વિવિધ અર્થો અને કથાઓનો સમાવકાર હોય, જે ભેગા થાય વિવિધ કથા અને અર્થો. ડીમ એટલે કે જેમાં આઘાત અને ઈજા પહોંચાડવું લક્ષ્ય હોય. ઈહામૃગ એટલે કે ઈચ્છાહરણ, એટલે કે નાયકની પાછળ, નાયિકાની પાછળ નાયક. ઓકે, એક અંક એટલે કે એકલા રહેવું, કરુણ રસ. વીથી એટલે કે રસ્તો, પ્રહસન એટલે કે હાસ્ય રસ. હવે નાટ્ય દર્પણમાં કહેવાયું છે કે મનોરંજન વડે સહૃદયના હૈયાને નચવી દેનાર કૃતિને નાટક કહેવામાં આવે છે. કે નાટક જોયા પછી આપણે ઉત્સાહિત થઈ જઈએ. જેમ આપણે લાલો મૂવીની વાત કરીએ તો લાલોમાં છેલ્લે જ્યારે મૂવી પતે છે અને કોરસ એટલે કે ગીત આવે છે અને જે જોયા પછી દરેકના હૈયા નાચી જવાનું મન થાય છે, એ રીતે મનોરંજન વડે સહૃદયના હૈયાને નચવી દેનાર કૃતિને નાટક કહેવામાં આવે છે. ભિન્ન રુચિવાળા લોકોનું એક સરખું મનોરંજન કરવાની ક્ષમતા પણ નાટકમાં છે, તેથી તેને પાંચમો વેદ કહેવામાં આવે છે. ભરતમુનિએ કહ્યું છે એમ બ્રહ્માએ ઋગ્વેદમાંથી પાઠ, સામવેદમાંથી ગીત, યજુર્વેદમાંથી અભિનય તથા અથર્વવેદમાંથી રસ લઈને નાટ્યવેદ નામક પંચમ વેદ રચ્યો છે. નાટક અભિનયીય સાહિત્ય પ્રકાર છે. તેમાં સાહિત્ય અને અભિનય કલા ઉપરાંત નૃત્ય, સંગીત, ચિત્ર, શિલ્પ આદિ કલાઓનો સમન્વય થયો જોવા મળે છે. તેથી નાટકને સર્વ કલાઓનું પિયર પણ કહેવામાં આવે છે. કોરસ ગીત પણ હોય જે સંગીત જોડે અનુકૂળ છે, તેથી નાટકને સમૂહ ભોગ્ય કળા કહેવામાં આવે છે. હવે નાટકના મુખ્ય ઘટક તત્વો જોઈએ તો સંસ્કૃત નાટ્યશાસ્ત્ર પ્રમાણે નાટકના મુખ્ય ચાર ઘટક તત્વો છે: કથાવસ્તુ, ચરિત્ર, રસ અને અભિનય.
પાશ્ચાત્ય નાટ્યશાસ્ત્રમાં જોઈએ તો એમાં છ અંગો ગણવામાં આવે છે: વસ્તુ, રચિત્ર, ભાષા શૈલી, દ્રશ્ય વિધાન, વિચાર અને કોરસ એટલે કે ગીત. નાટકનું કથાવસ્તુ લોકખ્યાત, પૌરાણિક, ઐતિહાસિક કે લોકકથાત્મક હોવું જોઈએ એમ વિશ્વનાથે કહ્યું છે. તેમાં પાંચ સંધિઓ જોવા મળે છે: મુખ, પ્રતિમુખ, ગર્ભ, વિમર્શ અને નિર્વહણ. તેમાં વિવિધ રસો અને ભાવોનો સમાવેશ થાય છે. તેના અંક એ પાંચથી દસ વચ્ચે હોવા જોઈએ. જેમ આપણે આખ્યાયનમાં જોઈએ તો તેના પ્રકરણ કડવાબદ્ધ રીતે હોય છે, તેમ નાટ્ય સાહિત્યમાં અંકમાં એના પ્રકરણ પડે છે. જેમ આપણે રાઈનો પર્વત વાંચતા હોઈએ ત્યારે જોવા મળે છે કે અંક એક, અંક બે એ રીતે. પાશ્ચાત્ય વિવેચકો નાટકનું વસ્તુ મધ્યમ કદનું, સ્વયં પર્યાપ્ત અને સુસંકલિત હોવું જોઈએ એવું પાશ્ચાત્ય વિવેચકો કહે છે. તેમને વસ્તુ વિકાસના પાંચ તબક્કા દર્શાવ્યા છે કે કોઈ બી નાટક હોય એનો જ્યારે વિકાસ થાય તેના કઈ રીતે તબક્કા પડે, એના કેવા અંક હોય, એના પાંચ તબક્કા દર્શાવ્યા છે. સૌપ્રથમ આરંભ, પછી વસ્તુ વિકાસ, પછી ચરમસીમા, પછી અવરોહણ અને પછી અંતઃપરિણતિ. અને સંસ્કૃત નાટકમાં આ પ્રકારનો ક્રમ જોવા મળે છે કે પ્રારંભ, પ્રયત્ન, પ્રાત્યાશા, નિયતાપ્તિ અને ફલગામ. હવે ચરિત્ર ચિત્રણ એટલે કે પાત્ર લેખનની વાત કરીએ તો નાટકનું મહત્વનું અંગ છે પાત્ર લેખન. નાટકના પાત્ર સમૂહમાં નાયક, નાયિકા, વિદૂષક તથા ગૌણ પાત્રોનો વિચાર કરવામાં આવે છે. હવે પાત્રોની વાત કરીએ તો નાટકમાં અનેક પ્રકારના પાત્રો જોવા મળે છે, જેના મુખ્યત્વે ચાર પ્રકાર પાડવામાં આવે છે: પીરોદાત્ત, ધીર, લલિત અને ધીરશાંત. પીરોદાત્ત એટલે કે કોઈ પાત્ર મહાન, રામ જેવા લક્ષણો ધરાવતું હોય તો એને પીરોદાત્ત પ્રકારનું પાત્ર કહેવાય. ધીર એટલે કે કોઈ ઉગ્ર પાત્ર હોય, લલિત એટલે કે સુકુમાર જેવું પાત્ર હોય અને ધીરશાંત એટલે કે શાંત પાત્ર હોય. નાટકના કાર્યોમાં વિઘ્નો ઊભા કરે તેને ખલનાયક કહેવામાં આવે છે. નાટ્યકાર પોતાની વાત પાત્રો દ્વારા કહે છે, જેથી નાટકમાં પાત્રોનું મહત્ત્વ વધી જાય છે. નાટકનું પાત્ર લેખન સજીવ, જીવંત અને વાસ્તવિક હોય છે એ જરૂરી છે. હવે સંવાદની વાત કરીએ તો નાટકમાં નાટ્યકર્તા એ પોતાની વાત પાત્રો દ્વારા સંવાદ મારફતે કહેવા કહેડાવે છે, એટલે સંવાદ એ નાટકનું એક માધ્યમ છે. સંવાદ વિના નાટક અધૂરું છે. એમ સંવાદનું મહત્ત્વ દર્શાવતા બોલ્ટે કહ્યું છે કે "A play is its dialogue." પણ કોઈ કોઈ નાટક સંવાદ પ્રધાન હોય છે, જેમાં સંવાદ મુખ્ય અને અભિનય ગૌણ બની જાય છે. સંવાદની સ્વાભાવિકતા, સજીવતા, ભારક્ષમતાની વ્યંજકતા પર નાટકની સફળતા અમુક અંશે અવલંબિત હોય છે. સંવાદ કાર્યને આગળ ધપાવનાર અને વાચિક અભિનયને ઉત્તમ તક પૂરી પાડનાર તથા અર્થપૂર્ણ અને વિતક હોવા જોઈએ. સંવાદ કાર્ય, જે સંવાદ અભિનેતા બોલે છે એ અભિનયને ઉત્તમ તક પૂરી પાડનાર તથા અર્થપૂર્ણ અને વેધક હોવો જોઈએ, એ જરૂરી છે, તો સંવાદનો મહિમા વધે છે. હવે અભિનયની વાત કરીએ તો નાટકનું મુખ્ય કાર્ય એ અભિનય દ્વારા રસ નિષ્પત્તિ કરવાનું છે. નાટકના કથા વસ્તુ, પાત્રો અને રસનો આધાર એ અભિનય છે. અભિનયના પણ ચાર પ્રકાર પાડવામાં આવે છે. જેમ અભિનેતાના ચાર પ્રકાર હતા, પાત્રોના ચાર પ્રકાર હતા, એમ અભિનયના ચાર પ્રકારની વાત કરીએ તો એક આંગિક, કે શરીરની ચેષ્ટાઓ અને અંગોના સંચલન દ્વારા ભાવ વ્યક્ત કરે. બીજો વાચિક, જે ભાષા પ્રયોગ દ્વારા, આહાર્ય એટલે કે વેશભૂષા દ્વારા, અને સાત્વિક એટલે કે ભાવો તથા તત્વોનો અભિનય કરે. એરિસ્ટોટલે નાટકમાં સ્થળ, કાર્ય અને સમયની એકતા ઉપર ભાર મૂકેલો. પ્રાચીન ગ્રીક નાટકની વાત કરીએ તો એમાં આ ત્રિવિધ એકતા સધાતી હતી. ત્રિવિધ એકતા એટલે કે સ્થળ, કાર્ય અને સમય. અત્યારના નાટકમાં આવું ચુસ્ત નિયંત્રણ રહેલું જોવા મળતું આપણને નથી. હવે સંઘર્ષની વાત કરીએ તો નાટકમાં સંઘર્ષનું મહત્વ વિશેષ હોય છે. કેટલાક નાટ્ય વિવેચકો કહે છે કે no conflict then no drama, સંઘર્ષ વગર ડ્રામા ન હોઈ શકે એવું કેટલાક નાટ્ય વિવેચકો કહે છે. નાટકનો સંઘર્ષ બે વ્યક્તિ વચ્ચે હોય, લાગણીઓની પરસ્પર વિરોધી આંદોલનો વચ્ચે હોય કે પરિસ્થિતિ કે ભાવનાઓની વચ્ચે હોય, પણ સંઘર્ષ હોવો નાટકમાં ખૂબ જરૂરી છે. સંઘર્ષના આરંભ સાથે નાટક આરંભાય અને સંઘર્ષના અંત સાથે નાટકનો અંત થાય અથવા સમાધાન થાય. રામપ્રસાદ બક્ષીના મત પ્રમાણે સંઘર્ષ એ નાટ્યકૃતિનું અંતિમ લક્ષ્ય નથી, એ તો અંતિમ લક્ષ્ય સાધવાનું એક અત્યંત આવશ્યક એવું સાધન છે. નાટકના વસ્તુના સંવિધાનનું તત્વ છે. હવે નાટ્ય રસની વાત કરીએ તો અત્યારના નાટકમાં રસનું નહીં પરંતુ એક ભાવનું સમર્પણ થાય છે, જે પ્રેક્ષકો ઝીલે છે. પ્રેક્ષકના હૃદયમાં એ ભાવથી રંગાયેલી આનંદાભૂતિ થાય છે, અર્થાત પ્રેક્ષકને રસપ્રીતિ થાય છે. રામપ્રસાદ બક્ષી કહે છે કે આ ભાવ સંક્રમણ અને એ ભાવની પ્રેક્ષકના હૃદયમાં થતી આનંદ સ્વરૂપ રસ નિષ્પત્તિ એ નાટકનું પ્રાણભૂત જીવાતુભૂત તત્વ છે. આગળ તેઓ ઉમેરે છે કે નાટકનું પ્રાણભૂત તત્વ ભાવ છે. આ ભાવનું સત્વર સફળ સમર્પણ એ નાટકનો ધર્મ છે અને એ ભાવ સહૃદયના હૃદયમાં રસરૂપે અનુભવાય એમાં નાટકની ખરી સફળતા છે. કાર્યવેગની વાત કરીએ તો કાર્યવેગ પાત્રોના માનવ સંઘર્ષને તથા વસ્તુની અભિવ્યક્તિમાં મદદરૂપ બને છે. નાટકમાં દેશકાળને અનુરૂપ પરિવેશનું સર્જન પણ આવશ્યક ગણાયું છે. ચિત્રો, દ્રશ્યો, વેશભૂષા તથા પાત્રોના સંવાદ દ્વારા પરિવેશ જીવંત બને છે. ભારતીય નાટ્યશાસ્ત્ર પ્રમાણે નાટક સંબંધી વૃત્તિઓની વાત કરીએ તો એક કૌશિકી, એક પ્રકારનો રોમેન્ટિક પ્લે, આરભટ્ટી એટલે કે એક્શન ટાઈપ પ્લે, સાત્વતી એટલે કે ડ્રામા સાયકોલોજીકલ ટાઈપ તથા ભારતીય શૈલીની તાત્વિક ચર્ચા આવી જાય છે. નાટકના અંત અને મુખ્ય ભાવ પ્રમાણે તેના બે મુખ્ય પ્રકાર પાડવામાં આવે છે. એક કરુણિકા એટલે કે ટ્રેજેડી અને વિનોદિકા એટલે કે કોમેડી. આ ઉપરાંત નાટકના વસ્તુને આધારે અનેક પ્રકારના પ્રકારો છે, જેમ કે સમસ્યા નાટક, વિચાર પ્રધાન નાટક, ઐતિહાસિક નાટક, પ્રતિકાત્મક નાટક એટલે કે વાત કંઈક અલગ અને અર્થ કંઈક અલગ. કોમેડી, ભાવનાટ્ય, રહસ્ય નાટક. આપણે એના મૂવી જોડે સરખામણી કરીએ તો એક સમસ્યા નાટકની વાત કરીએ તો એક થપ્પડ, વિચાર પ્રધાન નાટકની જોઈએ તો ઓએમજી, ઐતિહાસિક નાટકમાં જોઈએ તો પદ્માવતી છે, બાજીરાવ મસ્તાની છે. પ્રતિકાત્મક નાટકમાં જોઈએ તો તુંબાડ, કોમેડીમાં જોઈએ તો થ્રી ઇડિયટ્સ, ભાવનાટ્યમાં જોઈએ તો દેવદાસ, રહસ્ય નાટકમાં જોઈએ તો દૃશ્યમ છે, અંધાધૂન છે, ઇટીસી. એવા પ્રકારો પાડવામાં આવે છે જે આપણે ઇઝીલી સમજી શકીએ છીએ. આ ઉપરાંત પદ્યમાં રચાયેલ નાટકને પદ્ય નાટક કહે છે. ઉમાશંકર જોશીના જૂના નાટક સંગ્રહો જેમ કે હીર રાંઝા. આ ઉપરાંત નૃત્ય નાટિકા, રેડિયો નાટક, એબ્સર્ડ નાટક અને એકાકી નાટક. નૃત્ય નાટિકામાં જોઈએ તો રવિન્દ્રનાથ ટાગોરની ચંડલિકા, રેડિયો નાટકમાં જોઈએ તો ઘણી અત્યારે જે ઓડિયો બુક આવે છે. એબ્સર્ડ નાટકમાં જોઈએ તો તર્ક વગરનું લાભશંકર ઠાકરના નાટકો, એકાકી નાટક જોઈએ તો શોર્ટ ફિલ્મ, એક અંકવાળું નાટક. અને ગુજરાતીમાં ભવાઈ જેવું લોકનાટ્ય પણ ઉપલબ્ધ છે. ઉમાશંકર જોશીનું કથન છે, નાટક માત્રનું સ્થાન રંગભૂમિ ઉપર છે. નાટક એ બોલાતો શબ્દ છે, એટલે એક સાહિત્ય પ્રકાર તરીકે તે ભાષાની શક્તિઓનો પૂરો રસ કાઢી વાસ્તવતા, વિવિધતા અને સમૃદ્ધિ ધારણ કરે છે અને તેના પ્રયોગમાં બોલાતા શબ્દ ઉપરાંત અભિનય યાદી અંશોથી એની અસરકારકતા ભારે ચોટ સાધી શકે છે. બીજું એનું નોંધપાત્ર લક્ષણ એ છે કે તે સમૂહભોગ્ય કળા છે. આ લક્ષણોથી નાટક એકી સાથે માનવ જીવનની સૌંદર્યમંડિત અભિવ્યક્તિ તેમજ લોકચૈતન્યને સ્ફુરાવી પ્રેરણાદાયક બની રહે છે. ગુજરાતી નાટકનો વિકાસક્રમ જોઈએ તો પ્રારંભિક કાળમાં ગુજરાતમાં નાટ્ય સાહિત્યનું ખેડાણ અંગ્રેજોના સંપર્ક પછી થયું. અંગ્રેજોના સંપર્ક પછી નિબંધ પણ આવ્યો છે. રણછોડભાઈ ઉદયરામનું જયકુમારી વિજય નાટક અઢારસો ને એકસઠમાં લખાવા માંડેલું. જેકોરનો જે એ અઢારસો બાસઠમાં, તેની પૂર્વ અઢારસો બાસઠમાં જોઈએ તો નગીનદાસ મારફતિયાનું ગુલાબને પહેલું ગુજરાતી મૌલિક નાટક કહેવામાં આવે છે. તેમાં ગ્રીક નાટકની જેમ પ્રોલોગ જેવું મંગલાચરણ અને કોરસ પણ આવે છે. કવિ દલપતરામની વાત કરીએ તો ગ્રીક નાટક એરિસ્ટોફેનિસના પ્રહસન પ્લુટસના અંગ્રેજી અનુવાદ પરથી લક્ષ્મી નાટક લખ્યું, જે અઢારસો એકાવનમાં પ્રગટ થયેલી આ રૂપાંતર ગુજરાતીમાં પ્રથમ નાટ્યકૃતિ છે. એમાં ભીમડાનું પાત્ર એ ભવાઈના રંગલા જેવું છે. દલપતરામનું બીજું નાટક મિથ્યાભિમાન તો ભવાઈ જેવું જ છે. એમાં જીવરામ ભટ્ટનું પાત્ર નોંધપાત્ર છે. એમાં હાસ્ય કટાક્ષ જોવા મળે છે. નર્મદની વાત કરીએ તો નર્મદના ભવાઈ અને સંસ્કૃત નાટકની અસર હેઠળ લખાયેલા રામજાનકી દર્શન, દ્રૌપદી દર્શન જેવા પૌરાણિક નાટક વસ્તુ સંકલનના સંવાદ અને પાત્ર ચિત્રણની શિથિલતાને કારણે રંગભૂમિ પર નિષ્ફળ નીવડે છે.
સુધારક યુગમાં જોઈએ તો ગુજરાતી નાટ્ય સાહિત્ય કલાના પિતાનું બિરુદ રણછોડભાઈ ઉદયરામને મળે છે. આપણે આખ્યાનના પિતાની વાત કરીએ તો આખ્યાનના પિતા જે ભાલણ હતા. હવે સુધારક યુગમાં નાટ્ય સાહિત્યના પિતાનું બિરુદ જે ખરું એ રણછોડભાઈ ઉદયરામને મળે છે. ભવાઈની અશ્લીલતા પ્રત્યે અણગમો ધરાવતા આ નાટક પ્રેમી વિદ્વાન પાસેથી ચૌદ જેટલા નાટકો મળી આવે છે. લલિતા દુઃખદર્શક પહેલું કરુણા નાટક. સમાજ ક્ષેત્રે કજોડા અટકાવવામાં તે મદદરૂપ બને છે. રણછોડભાઈ ગુજરાતી નાટ્ય પરંપરાના માર્ગે ન જતા તેમને વિશેષ અનુકૂળ એવા અંગ્રેજી સંસ્કૃત નાટકોના માર્ગે આગળ વધે છે. ત્યાંથી ગુજરાતી નાટકની અર્વાચીન આવૃત્તિનો પ્રાદુર્ભાવ થાય છે. રણછોડભાઈ પછી ગુજરાતી નાટ્યક્ષેત્રે બે ભિન્ન અભિગમ જોવા મળે છે, એક સાહિત્યપરક નાટકો અને એક તખ્તાપરક નાટકો. રંગભૂમિની માંગને સંતોષવા અને ધંધાદારી હરીફાઈમાં ટકી રહેવા રચાયેલી સંખ્યાબદ્ધ કૃતિઓમાં લોકનાટ્ય રીતિઓનો પ્રભાવ વર્તાય છે, જે ડાહ્યાભાઈ ધોળાભાઈના નાટકોમાં આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી રૂઢિનું રૂપ ધારણ કરી તે કૃત્રિમ બને છે, જે આધુનિક નાટકોમાં પણ જોઈ શકાય છે. નવલ નવલરામ પંડ્યાની વાત કરીએ તો ભટ્ટનું ભોપાળું અને વીરમતી. ભટ્ટનું ભોપાળું એ ફ્રેન્ચ નાટક મોક ડોક્ટરનું જ ગુજરાતી રૂપાંતર છે. વીરમતીની વાત કરીએ તો એ ઐતિહાસિક નાટક છે, જેમાં હાસ્ય ઉમેરવા સંસ્કૃત નાટકની અસર નીચે વિદૂષકનું પાત્ર ઉમેરવામાં આવ્યું છે. આ સમયગાળામાં સામાજિક, ઐતિહાસિક, ધાર્મિક, પૌરાણિક, રાષ્ટ્રીય કથાવસ્તુ જેવા વિષયને ધ્યાનમાં રાખીને પણ નાટક રચવામાં આવેલા છે તેવું જોવા મળે છે. જેમાં સવિતા નારાયણ, હરિલાલનું ધ્રુવનું આર્યોત્કર્ષક, ગણપતરામ રાજારામનું પ્રતાપ નાટક જે વીર રસના લીધે પ્રખ્યાત થયેલું. પંડિત યુગની વાત કરીએ તો સંસ્કૃત અને પાશ્ચાત્ય નાટ્ય સાહિત્યનું પરિશીલન કરી ઊંડી રસજ્ઞતાપૂર્વક નાટકો રચવામાં સાક્ષરોએ કરેલા પ્રયત્નોમાં આપણને કાંતા અને રાઈનો પર્વત નાટક પ્રાપ્ત થાય છે, જે આપણા સિલેબસમાં પણ છે. રાઈનો પર્વત નાટકના જે નાટ્યકર્તા છે એ રમણલાલ નીલકંઠ. હવે જો કાંતા નાટકની વાત કરીએ તો એ મણિલાલ દ્વિવેદીએ રચેલું છે. ઇતિહાસ અને કલ્પનાના મેળવાળું શૃંગાર, વીર અને કરુણની વિવિધ ધારા વહેવડાવતું કાંતા નાટક એ શેક્સપિયરની કરુણાંતિકાના પ્રભાવનું પ્રતિબિંબ ઝીલી શિષ્ટ ટ્રેજેડી તરીકે સ્મરણીય બને છે. તથા નૃસિંહ અવતારમાં સાહિત્ય ઓછું અને રંગભૂમિનું તત્વ વધુ છે. આ મણિલાલ દ્વિવેદીના નાટકો છે. આ બે નાટક મણિલાલ દ્વિવેદીનો નાટ્ય નિર્માણ શક્તિનો પરિચય કરાવે છે. રમણભાઈ નીલકંઠની વાત કરીએ તો એ રાઈનો પર્વત એનું મુખ્ય નાટક છે. રંગભૂમિ પર સફળતા મળી નથી, તેમ છતાં આ નાટક તેની આકૃતિ અને પાત્ર સૃષ્ટિ વગેરેને લીધે, ખાસ તો તેમાંના સૂક્ષ્મ નૈતિક સંઘર્ષના નિરૂપણની દ્રષ્ટિએ આપણા સાહિત્યમાં દીર્ઘકાલીન ગૌરવવંતા નાટકનું સ્થાન પ્રાપ્ત કરે છે. જેમાં રાઈનું પાત્ર એટલે કે જગદીપનું પાત્ર જે સત્યનિષ્ઠ અને નૈતિકતાનું ઉત્તમ ઉદાહરણ છે. જેમાં ગાદી મેળવવાનો સંઘર્ષ ઝાલકા એટલે કે અમૃતદેવી તથા વિદૂષક તરીકે મંજરીનું પાત્ર તથા સમજદાર પાત્ર તરીકે કલ્યાણકામ તથા નાટકમાં હાસ્ય માટે વંજુલ નામનું પાત્ર પણ છાપ છોડી જાય છે.
ત્યારબાદ કવિ કાંતે ગુરુ ગોવિંદસિંહ તથા રોમન સ્વરાજ્ય જેવી દેશભક્ત દેશભક્તિપૂર્ણ રચનાઓ પણ આપી છે તથા રંગભૂમિને ધ્યાનમાં રાખી લખતા નાટ્યકારોમાં રઘુનાથ ભટ્ટ એટલે કે રસકવિ, જેનું નાટક છે અજાતશત્રુ, પ્રભુલાલ દ્વિવેદી વગેરેના સાહિત્ય વગેરેના નાટકોમાં સાહિત્યિક આભાસ આપણને જોવા મળે છે. કવિ નાનાલાલની વાત કરીએ તો તેમાં ભાવપ્રધાન નાટકો મુખ્યત્વે રચેલા છે. તેમના નાટકોમાં વાસ્તવિક તકતા કરતાં કલ્પના તકતા પર વધુ શોભે એવા ડોલર ડોલન શૈલીમાં લખાયેલા નાટકો આપણને જોવા મળે છે, જેમ કે ઇન્દુકુમાર, જયા જયંત, વિશ્વગીતા વગેરે. બટુભાઈની વાત કરીએ તેમાં નાટકોમાં વિચારોનો ઝબકાર અનુભવાય છે. આમાં કથા વસ્તુનો વિકાસ મુખ્યત્વે સ્ત્રી પાત્રો દ્વારા થાય છે. ઉદાહરણ તરીકે મત્સ્યગંગા અને માલાદેવી. સ્ત્રી પાત્રો જેમના નાટકોમાં મુખ્ય વધુ હોય એ બટુભાઈ, મત્સ્યગંગા અને માલાદેવી. બક ઠાકોરની વાત કરીએ તો ઉગતી જુવાની, સોવિયત નવજુવાની, જેમાં પાત્ર, પ્રસંગ અને ભાવની એકતા તથા એકાગ્રતા સચવાતા નથી. ગાંધીયુગ અને મધ્યકાલીન તબક્કામાં વાત કરીએ તો કનૈયાલાલ મુનશી પૌરાણિક અને સામાજિક રંગક્ષમ નાટકો પ્રાપ્ત થાય છે, જેમ કે પુરંદર પરાજય, દર્પણ, પુત્ર સમવોહી જે પૌરાણિક નાટકો છે. તો વાવા શેઠનું સ્વાતંત્ર્ય, બે ખરાબ જણ, કાકાની શશી એ સામાજિક નાટકો કનૈયાલાલ મુનશીના આપણને પ્રાપ્ત થાય છે. મુનશીના સામાજિક નાટકો કટાક્ષપૂર્ણ હાસ્યપ્રધાન હોય છે તથા પૌરાણિક નાટકો એક ભાવનાની આસપાસ પાત્ર, વસ્તુ, સંવાદ વગેરેને સંયોજે છે અને ગાંભીર્યપૂર્ણ બને છે. સચોટ અને અસરકારક સંવાદો, કથા વસ્તુનો સતત વિકાસ, રસ જમાવટ, સંઘર્ષ વગેરેને લીધે આ નાટકો રંગભૂમિ પર નોંધપાત્ર સફળતા પામ્યા છે. ર વ દેસાઈની અજની, સંયુક્તા, શક્તિહૃદય જેવા નાટકો રંગભૂમિ અને શિષ્ટ નાટકો વચ્ચેનું અંતર ઘટાડવાનો પ્રયાસ કરે છે. અર્વાચીન યુગમાં જોઈએ તો ચંચી મહેતાના આગગાડીથી ગુજરાતી રંગભૂમિનો નવો યુગ શરૂ થાય છે, જેમાં ચંચી મહેતા દ્વારા ધરા ગુર્જરી અને સોન વાટકડીની વસ્તુ સંક વસ્તુ સંકલના, મેના પોપટમાં લોકનાટ્ય રીતિ, પરમ માહેશ્વરમાં વાકશૈલી, આગગાડીમાં બોલી, આણલદેમાં સૌરાષ્ટ્રની લોકકથાનું વાતાવરણ, નર્મદ અખો કે કપૂરનો દીવા જેવા ચરિત્ર નાટકોના નમૂના પણ ચંચી મહેતા દ્વારા પૂરા પાડવામાં આવે છે. પ્રાણજીવન પાઠકની વાત કરીએ તો ઇબ્સનના નાટકોની અસર હેઠળ લખાયેલું લાગે છે અનંતા નાટકનું નામ. યશવંત પંડ્યાની વાત કરીએ તો ભાષાની અને બુદ્ધિની ચમકવાળા નાટકો તેમાં જોવા મળે છે, જેમ કે મદન મંદિર, પડદા પાછળ, ઘર દીવડી. કૃષ્ણલાલ શ્રીધરણની વાત કરીએ તો શોક પર્યવસાયી કાવ્ય નાટક જોવા મળે છે, જેમ કે વડલો, રછો પરીખના મેના ગુર્જરી જેવા સાહિત્યિક નાટકો પણ આપણને અર્વાચીન યુગમાં જોવા મળે છે. ચંચી મહેતા પછી નાટકમાં પોતાનું ઉત્તમ ઉદાહરણ અને ઉત્તમો ઉત્તમ સત્વ રેડવાનો પ્રયાસ કરનાર શિવકુમાર જોશી છે. સુમંગલા, અંગારભસ્મ અને સુવર્ણરેખા જેમના નાટકો છે. નાટકો શબ્દ પ્રાધાન્ય અને શબ્દ બાહુલ્ય હોય છે. આઠમા દાયકાના નાટ્યકારોમાં મધુરાય વ્યવસાયી રંગભૂમિ પર પોતાની સિદ્ધિ પ્રાપ્ત કરે છે, સંતુ રંગીલી અને શરત. પછી લાભશંકર ઠાકરકૃત એક ઉદર જદુનાથના પ્રકાશનથી નાટકનું ચોકઠું તૂટે છે અને આધુનિક નાટ્ય પ્રવાહને ગુજરાતી ભાષામાં ઉતારવાનો મુખ્ય યશ લાભશંકર લાભશંકર ઠાકરને જાય છે. લાભશંકર ઠાકરની વાત કરીએ તો એમાં વિષય પસંદગી એમની મહત્ત્વની વસ્તુ છે. એ જ રીતે આઠમા દાયકા સહિત નવમા દાયકા પણ નવમા નવમા દાયકામાં પણ પ્રગટ થયેલ નાટકોમાં સવિશેષ નોંધપાત્ર જોવા મળે છે. કે અંતિમ અધ્યાય, જનાર્દન જોસેફ, જાલકા જે રાઈના પર્વતની કોપી છે પણ એ આગળ જતાં વધુ સુપ્રસિદ્ધ થયેલી હતી, જે એક જ દાયકામાં આપણને અઢળક ઉત્તમ કૃતિઓ મળી આવે છે. આમ ગુજરાતી નાટ્ય સાહિત્યની યાત્રા ભવાઈના પરંપરાગત ઢાંચા અને સંસ્કૃત નાટકોની અસરની અસરની હેઠળ શરૂ થઈને અર્વાચીન યુગના બૌદ્ધિક અને પ્રાયોગિક નાટકો સુધી વિસ્તરેલી છે. દલપતરામ અને રણછોડભાઈએ એ જે નાટકોનો પાયો નાખ્યો અને કાંત અને રમણભાઈ નીલકંઠે સાહિત્યિક ગરિમા બક્ષી. જ્યારે આધુનિક યુગમાં મધુરાય અને લાભશંકર ઠાકર જેવા પરંપરાગત માળખા તોડીને એબ્સર્ડ અને અસ્તિત્વવાદી વિચારધારા દ્વારા ગુજરાતી નાટકને વૈશ્વિક કક્ષાએ મૂકવાનો પ્રયાસ કર્યો છે. અંતે તો સમય બદલાય તેમ નાટકનું રૂપ પણ બદલાયું છે, પણ માનવ ચિત્રના સંઘર્ષને વાચા આપવાનું તેનું મુખ્ય કાર્ય અકબંધ રહ્યું છે. Thank you.